નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. વિશ્વ યોગ દિવસ બે હજાર ચોવીસમાં નડાબેટ ખાતે સીમા સુરક્ષા પ્રહરી સંમેલનમાં સહભાગી બનતા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ. રાજ્યકક્ષાના વિશ્વ યોગ દિવસની ઉજવણીમાં સહભાગી થયેલા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ યોગાભ્યાસ બાદ નડાબેટ બોર્ડર આઉટ પોસ્ટ ખાતે સીમા સુરક્ષા પ્રહરી સંમેલનમાં સહભાગી બન્યા હતા. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે આ સીમા પ્રહરી સંમેલનને સંબોધન કરતા જણાવ્યું કે, સીમાની સુરક્ષા કરતા જવાનોને મળવાથી હંમેશા નવી ઉર્જા અને ઉત્સાહ મળે છે. દેશની સીમાઓને સુરક્ષિત રાખવાનું કામ બીએસએફના આ જવાનો કરે છે. લોકો પણ નડાબેટમાં સીમા દર્શન માટે આવે ત્યારે બીએસએફના જવાનોને મળી અને રોમાંચ અનુભવે છે. બીએસએફના જવાનો સરહદી વિસ્તારના સામાજિક કામોમાં સહભાગી બની અને સમાજને નવો રાહ ચીંધી રહ્યા છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની એક ભારત શ્રેષ્ઠ ભારતની સંકલ્પના બીએસએફના જવાનો દ્વારા સાચા અર્થે સાકાર થઈ રહી છે તેમ તેમણે ઉમેર્યું હતું. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે નડાબેટ ખાતે સરહદની સુરક્ષા કરતા મા નડેશ્વરી માતાના મંદિરે જઈ દર્શન કરી ધન્યતા અનુભવી હતી. નડેશ્વરી માના દર્શને પહોંચેલા મુખ્યમંત્રી શ્રીનું મંદિરના ટ્રસ્ટીઓએ સ્વાગત કરી આવકાર્યા હતા. સીમા સુરક્ષા પ્રહરી સંમેલનમાં વિધાનસભા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી, ધારાસભ્યશ્રીઓ શ્રી પ્રવીણભાઈ માળી, શ્રી અનિકેત ઠાકર, શ્રી લવિંગજી સોલંકી, શ્રી માવજી દેસાઈ, બીએસએફના આઈજી અભિષેક પાઠક, કલેક્ટર શ્રી વરુણકુમાર બરનવાલ, પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ મકવાણા સહિત મોટી સંખ્યામાં બીએસએફના અધિકારીશ્રીઓ અને જવાનો ઉપસ્થિત રહ્યા હતા. સંવાદદાતા રમેશ રાજપૂત, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, બનાસકાંઠા.